જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય માતાજી. મિત્રો, આપણે લોંગ વિડીયા મોટા મૂકતો હતો, હવે આ ચેનલમાં તે શોર્ટ પણ વિડીયા આવશે. મારા શોર્ટ વિડીયા જોઈ અને મને સપોર્ટ કરજો મિત્રો. મિત્રો, કે આપણે કહેવત છે કે ગરીબ જોઈને કોઈને હસવાનું નહીં અને ધનવાન જોઈ અને કોઈથી ડરવાનું નહીં. મિત્રો, હિન્દી ચેનલમાં ઘણા બધા સબસ્ક્રાઈબર દેખાય છે. હિન્દી ચેનલવાળાને 50,000, લાખ, કરોડો સુધીના સબસ્ક્રાઈબર છે. આપણે એટલા તો નથી માગતા, પણ થોડા ઘણા સબસ્ક્રાઈબર મળી જાય આપણને, સારા એવા વ્યૂ મળે તો મારી ચેનલ પણ આગળ વધે એવી પણ મને આશા છે મિત્રો. તો મિત્રો, ખાસ મારી ચેનલને સપોર્ટ કરજો મિત્રો. ખૂબ સપોર્ટ કરો છો, આથી ડબલ સપોર્ટ કરો, જેથી કરી અને હિન્દી ચેનલવાળાના જેટલા સપોર્ટ મળે ને એટલો આપણા ગુજરાતીનો સપોર્ટ નથી મળતો મિત્રો. બધે હું તો ગુજરાતી ચેનલ જોઉં છું, બહુ ઝાઝા ઓછા હોય છે વ્યૂ, સારા સારા વિડીયો મૂકીને ઓછા હોય છે અને સબસ્ક્રાઈબર પણ ઓછા હોય છે. તો મારા વિડીયોને પણ મિત્રો સપોર્ટ કરજો એવું હું આપણી પાસે આભાર માગું છું મિત્રો. તો હવે આપણે ભેંસોનું દોઈએ એના વિડીયા લેશું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ભેંસ દોઈ.
સાંજનું ટાણું થઈ ગયું. કાઢવા.
તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને બેલ આઇકન દબાવી દેજો.
બોલતા ના આવડે.
બોલતા નથી આવડતું.
Bell icon.
Bell icon દબાવી દેજો મિત્રો, સપોર્ટ કરજો બસ.